નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો છવ્વીસ તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો છે અને આજે અનેક જિલ્લાઓમાં વરસાદ પડવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ગઈકાલે રાજ્યની અંદર વિધિવત રીતે ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યની અંદર છવ્વીસ તાલુકાની અંદર ધોધમાર વરસાદ પડેલો જોવા મળ્યો છે અને આજે પણ હવામાન વિભાગ દ્વારા પંદર રાજ્યોની અંદર વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર મેઘમહેર આજે જોવા મળી શકે છે, જેવી પણ મોટી ને મહત્વની આગાહી ગુજરાતને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. તો એ સાથે જ ધારાસભ્ય પદેથી રાજીનામું. સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવે કરહલ વિધાનસભા બેઠક ઉપરથી રાજીનામું આપી દીધું છે. તેઓ કનોજ બેઠક ઉપરથી લોકસભાની ચૂંટણી લડ્યા હતા, જેમાં જીત મળતા ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે ને હવે તેઓ લોકસભાની અંદર કનોજ મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરશે. કરહલ બેઠકની પેટા ચૂંટણીની અંદર સપાના ઉમેદવાર કોણ હશે તેની ચર્ચાઓ પણ અત્યારે જોર પકડતી જોવા મળી છે. તો એ ઉપરાંત બાળક અકસ્માત સર્જશે તો વાલીને થશે દંડ. બાળકોને ગાડી આપનાર વાલીઓને પાઠ શીખવાડવા માટે આજે અહેમદાબાદની અંદર traffic police commissioner, R T O, D E O, એએમસીના અધિકારીઓ એક મહત્વનો સેમિનાર યોજવાના છે, જેમાં ડીસીપી સફીન હસનની આગેવાનીની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવવાનો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે અને બાળક અકસ્માત સર્જશે તો જેના નામે વાહન હશે તેને પચીસ હજાર રૂપિયાનો દંડ અને ત્રણ વર્ષની જેલની સજા પણ ફટકારવામાં આવી શકે છે, જેવી પણ મોટી જાહેરાત અને જાણકારી બહાર આવી છે. ઉપરાંત ભાજપને ઝટકો, સાંસદોની સંખ્યા ઘટી શકે છે. હજુ તો ત્રણ દિવસ પહેલા જ નવી સરકારનું ગઠન થયું છે, તેવામાં પશ્ચિમ બંગાળથી ભાજપ માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે.
પશ્ચિમ બંગાળના ટીએમસી સાંસદે સાકેત ગોખલેએ કહ્યું છે કે ભાજપના ત્રણ સાંસદો તેમના સંપર્કમાં છે, જેઓ ટૂંક સમયની અંદર ટીએમસીની અંદર જોડાઈ જશે. તેમણે કહ્યું છે કે અત્યારે ભાજપના સાંસદોની સંખ્યા બસો ને ચાલીસ છે, જ્યારે ઇન્ડિયન ગઠબંધનના સાંસદો બસો ને સાડત્રીસ છે. ટૂંક સમયની અંદર ભાજપ સાંસદો બસો ને સાડત્રીસ રહેશે અને ઇન્ડિયન ગઠબંધનના બસો ને ચાલીસ સાંસદો થઈ જશે, જેવી પણ મોટી માહિતી અને મોટી જાહેરાત કરવામાં આવી છે. તો એ સાથે જ નરેન્દ્ર મોદીની કરોડપતિ કેબિનેટની માહિતી મેળવીએ તો નરેન્દ્ર મોદીની જે નવી કેબિનેટ છે તે કરોડપતિ કેબિનેટ છે. કેન્દ્રીય કેબિનેટના એકોતેર મંત્રીઓમાંથી સિત્તેર ટકા એટલે કે નવ્વાણું મંત્રીઓ કરોડપતિ છે, જેમની પાસે કરોડોની સ્થાવર અને જંગમ મિલકતો જોવા મળી છે. એસોસિએશન ઓફ ડેમોક્રેટિક રિફોર્મ્સના જણાવ્યા પ્રમાણે આ એકોતેર મંત્રીઓની સરેરાશ સંપત્તિ એકસો ને સાત કરોડ રૂપિયા છે. અઠ્યાવીસ મંત્રીઓ પાસે ક્રિમિનલ કેસ ચાલી રહ્યા છે. તો એકોતેર પૈકી અગિયાર મંત્રીઓ ધોરણ બાર પાસ છે, જ્યારે સત્તાવન સ્નાતક કે તેથી વધુ ભણેલા પણ જોવા મળી રહ્યા છે. તો એ ઉપરાંત ભાજપના હાથમાંથી મહારાષ્ટ્ર સરકી રહ્યું છે. ચાર મહિના બાદ મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. જો કે હાલની અંદર આવેલા લોકસભાના પરિણામના કારણે મહારાષ્ટ્રની રાજનીતિની અંદર ભારે હલચલ જોવા મળી છે. જો કે લોકસભાની અંદર ઇન્ડિયન ગઠબંધનને સારી બેઠકો મેળવી આત્મવિશ્વાસ જીત્યો છે, તો બીજી બાજુ શિવસેનાના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે વિધાનસભાની અંદર એકસો ને પંચ્યાસી બેઠકો જીતવાનો ટાર્ગેટ રાખ્યો છે. જો કે શિંદે અને અજીત પવાર હટ્યા તો વધુ અડતાલીસ બેઠકો પણ ઘટી શકે છે. તો એ ઉપરાંત ચારસો પારના નારાથી જ થયું છે મોટું નુકસાન. આ લોકસભા ચૂંટણીની અંદર ભાજપે ધાર્યું પરિણામ નહીં મળ્યું. ભાજપે ચારસો પારનો નારો આપ્યો હતો, પરંતુ માત્ર બસો ને ચાલીસ જ બેઠકો મળી છે. ત્યારે હવે એનડીએની અંદર સામેલ શિવસેનાના નેતા અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે ચારસો પારના નારાથી જ પાર્ટીને નુકસાન થયું છે. આ સિવાય બંધારણ બદલી નાખવાની અંદર વિપક્ષ વિપક્ષના દાવાથી પણ ભાજપને નુકસાન ગયું છે. શું તો એ સાથે જ આંબાલાલ પટેલ દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી છે. હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલે ચોમાસાને લઈને આગાહી કરી છે. આગાહી મુજબ આદ્રા નક્ષત્રની અંદર સારો વરસાદ જોવા મળવાનો છે. સાથે જ નવથી લઈને એકવીસ જૂન વચ્ચે મહારાષ્ટ્રની અંદર સારા વરસાદ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પણ સત્તરથી લઈને ઓગણીસ જૂનની અંદર વરસાદ પડેલો જોવા મળશે. તે સાથે જ ગુજરાતની અંદર તારીખ બાવીસથી લઈને પચીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રની અંદર સારા વરસાદની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. તો જુલાઈની અંદર પાંચથી લઈને આઠ જુલાઈ વચ્ચે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સિવાય અગિયારથી તેર જુલાઈની વચ્ચે રાજ્યની અંદર કેટલાક ભાગોની અંદર વરસાદ વરસશે જેવી પણ મોટી આગાહી આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો એ સાથે જ સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર પણ પાંચ મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર પાંચ મોટા બદલાવ અને ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં ખાતા ઉપર વાર્ષિક વ્યાજ દરેક નાણાકીય વર્ષના અંતે જમા કરવામાં આવશે. અઢાર વર્ષની ઉંમર સુધી માત્ર માતા પિતા જ એકાઉન્ટ ઓપરેટ કરશે. ખાતું પુનઃ સક્રિય કરવામાં ન આવે તો ખાતામાં જમા કરાવેલી રકમ તે પરિપક્વ થાય ત્યાં સુધી લાગુ દરે વ્યાજ મળતું રહેશે. ત્રીજી પુત્રી છે તો તેના જન્મ ઉપર પણ સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર ખાતું ખોલાવી શકાશે જેવા પણ પાંચ મોટા ફેરફાર સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને કરવામાં આવી રહ્યા છે. તો એ સાથે જ સ્કૂલ વાહનોના ભાડાની અંદર વધારો. ઉનાળુ વેકેશન પૂરું થવા આવ્યું છે અને તેર જૂનથી શાળાઓ શરૂ થઈ રહી છે. આ પહેલા જ વાલીઓની કમર તોડી નાખે તેવા સમાચાર સામે આવ્યા છે. સ્કૂલ શરૂ થતાં જ સ્કૂલ વેન અને રિક્ષાઓના ભાડાની અંદર વીસ ટકાનો વધારો કરવામાં આવી શકે છે. આ પહેલા સ્કૂલ વેનના કિલોમીટર દીઠ એક હજાર રૂપિયા લેવામાં આવતા હતા, જ્યારે હવે બારસો રૂપિયા ચૂકવવા પડશે જેવી પણ માહિતી સામે આવી છે. તો એ ઉપરાંત ડુંગળીના ભાવની અંદર પચાસ ટકાનો વધારો. છેલ્લા બે સપ્તાહથી ડુંગળીના ભાવની અંદર સતત વધારો જોવા મળ્યો છે. નાસિકની લાસલવાંગ મંડીની અંદર ડુંગળીની સરેરાશ હોલસેલ કિંમત ચોવીસ રૂપિયા પ્રતિ કિલો હતી. આ દર પચીસ મેના રોજ સત્તર રૂપિયા પ્રતિ કિલોએ જોવા મળ્યો હતો. તે છેલ્લા બે સપ્તાહની અંદર ડુંગળીના ભાવમાં પચાસ ટકાનો વધારો જોવા મળ્યો છે. જૂન પછી બજારની અંદર આવતી ડુંગળી ખેડૂતો અને વેપારીઓ પાસે પહેલેથી જ રાખેલા સ્ટોકમાંથી આવે છે. ડુંગળીના ભાવની અંદર હજી પણ આવનાર દિવસોની અંદર વધારા થવાની એંધાણ અને શક્યતા દર્શાવવામાં આવી રહી છે, એટલે કે આવનાર દિવસોની અંદર હજી પણ ડુંગળીના ભાવની અંદર વધારો જોવા મળી શકે છે. તો એ ઉપરાંત કોલેરા વકરેલો જોવા મળ્યો છે ને જેના કારણે એકનું મોત પણ નીપજી ચૂક્યું છે. પાલનપુરની અંદર કોલેરાના કારણે વધુ એક મહિલાનું મોત નીપજ્યું છે અને બે નવા દર્દીઓ પણ હાલ સારવાર લઈ રહેલા જોવા મળ્યા છે. જો કે આ રોગને કાબૂમાં લેવા માટે પાલિકા અને આરોગ્ય વિભાગ દ્વારા સતત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ખાણીપીણીના સ્ટોલ તેમજ લારીઓ બંધ કરવાની પણ કડક સૂચનાઓ આપી દેવામાં આવી છે. સર્વેની અંદર બસો ને છત્રીસ દર્દીઓને કોલેરાની અસર થયેલી જોવા મળી છે અને આરોગ્ય વિભાગની પચીસ અને પાલિકાની દસ ટીમો પણ મોકલવામાં આવી રહી છે.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલની કેબિનેટ બેઠક બોલાવવામાં આવી છે. ગાંધીનગરની અંદર સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટ બેઠક પૂરી થઈ ગઈ છે, જેમાં રાજકોટ અગ્નિકાંડ મામલે એસઆઈટીના રિપોર્ટ અને સ્માર્ટ મીટર બાબતે ચર્ચા કરવામાં આવી છે. કેબિનેટની અંદર કેન્દ્ર સરકારને અભિનંદન પ્રસ્તાવ પારિત થયો છે. શાળા પ્રવેશ ઉત્સવ સહિત નવી યોજનાઓ ઉપર પણ ચર્ચાઓ કરવામાં આવી છે. અને નોંધનીય છે કે લોકસભાની આચાર સંહિતા પૂરી થયા બાદ આજે રાજ્યની અંદર પહેલી કેબિનેટ બેઠક મળેલી પણ જોવા મળી હતી. તો એ સાથે જ વાહન ચાલકો માટે પણ નવો નિયમ બનાવવામાં આવ્યો છે. સરકાર બેફામ દોડતા ભારે વાહનો ઉપર લગામ લગાવવા માટે હવે નવો નિયમ લાગુ કરવામાં આવી રહ્યો છે. નવા નિયમો અનુસાર રાજ્યભરની અંદર ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. ઓટોમેટિક ટેસ્ટિંગ વિનાના વાહનો રસ્તા ઉપર દોડતા દેખાશે તો એ ગંભીર ગુનો ગણાશે. પીપીઓ ધોરણે ઓગણચાલીસ ઓટોમેટિક ટેસ્ટિંગ કાર્યરત કરીને ભ્રષ્ટાચારને ડામવા માટે પણ તંત્ર દ્વારા હાલ મોટો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો લોકસભાનું પ્રથમ સત્ર પણ બોલાવવામાં આવશે. નવી સરકાર બન્યા બાદ સંસદના પ્રથમ સત્રની તારીખ આવી ગઈ છે. કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ માહિતી આપી છે કે લોકસભાનું પ્રથમ સત્ર ચોવીસ જૂનથી લઈને ચાર જુલાઈ સુધી ચાલશે, જ્યારે રાજ્યનું પ્રથમ સત્ર સત્યાવીસ જૂનથી ત્રણ જુલાઈ સુધી બોલાવવામાં આવશે અને આ દરમિયાન નવા સભ્યોના શપથ ગ્રહણનું સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ દ્રૌપદી રાષ્ટ્રપતિ મુર્મુ સત્યાવીસ જૂને લોકસભા અને રાજ્યસભાને સંયુક્ત સત્રને સંબોધન કરશે જેવી પણ માહિતી સામે આવી છે. તો ઉપરાંત પેટ્રોલની અંદર પાણી, જેને જોતા ભારે હોબાળો. સોશિયલ મીડિયાની અંદર વડોદરા શહેરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં પેટ્રોલની જગ્યાએ લોકોને પાણી વેચવામાં આવી રહ્યું હતું. વાયરલ વિડીયો વડોદરાના તરાસલીના પેટ્રોલ પંપ ઉપરનો હોવાનું સામે આવ્યું છે. ગ્રાહકોને પેટ્રોલની અંદર પાણી મિક્સ કરીને વેચવામાં આવતું હોવાથી વાહન ચાલકોએ આક્ષેપ કર્યો છે. પેટ્રોલ વેચનાર આવા કામથી નારાજ ગ્રાહકોએ હોબાળો મચાવેલો પણ જોવા મળ્યો હતો.